સાળંગપુરધામ ખાતે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરમાં અખાત્રીજ નિમિત્તે યોજાયો ભવ્ય આમ્રોત્સવ. શ્રી સ્વામી નારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 10 મે 2024ને શુક્રવારના વૈશાખ સુદ 3 અખાત્રીજ અક્ષય તૃતીય એવં પરશુરામ જયંતિ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને વિશેષ શણગાર કરાયો છે. સવારે 5:40 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. શ્રી હનુમાનજી દાદાને કેરીઓ ધરાવી તથા દાદાના સિંહાસનને 200 મણ કેરીઓ દ્વારા શણગાર એવં ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો હતો. બપોરના 11 કલાકે ભવ્ય આમ્રોત્સવ નિમિત્તે અન્નકૂટ આરતી પૂજારી સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવેલ અને દાદાના વિશેષ આમ્રોત્સવ દર્શનનો લાભ અનેક હરિભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે અખાત્રીજ પવિત્ર દિવસ છે. આજે શ્રી કષ્ટભંજન દાદાને ફળોનો રાજા કહેવાય એવું કેરીનું ફળ દાદાને અર્પણ કરવામાં આવ્યું છે. 200 મણ કેરી, જે આપણા ગુજરાતની તાલાળા ગીરની કેસર કેરી કહેવાય, એ હનુમાનજી મહારાજને ફળો ખૂબ પ્રિય છે, ત્યારે દાદાને આજે કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. આજે હજારો ને લાખો લોકો દાદાને કેરી ધરાવીને પછી પોતાના ઘરની અંદર શરૂઆત કરતા હોય, ત્યારે એવી સદભાવનાથી આજે દાદાને અન્નકૂટ ધરાવી લોકોને ખૂબ આનંદિત કર્યા છે અને દાદા અદ્ભુત દિવ્ય દર્શન આપી રહ્યા છે.